નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગર મહુવા તાલુકા પંથકમાં યુવતી સાથે દુષ્કર્મ કરનાર ધીરુ ભુકણની ધરપકડ કરવામાં આવી છે. બગદાણા પોલીસે દસ દિવસ બાદ બળાત્કાર કરનાર ભુવાને પકડી પાડવા મળી સફળતા. કુટુંબમાં પિતૃ નડતા હોવાને કારણે અમરેલી ખાંભા તાલુકાના ગીર પીપળવા ગામના ધીરુ ભુકણ નામના ભુવાને કુટુંબનો ભુવો બનાવ્યો હતો. જે કુટુંબમાં ભુવો બનાવ્યો ત્યાં જ યુવતી પર નજર બગાડી બળજબરીપૂર્વક યુવતીને ઘરમાં પૂરી અને ધરા નરાધમ ભુવાએ પોતાની હવસનો શિકાર બનાવી પાપ કર્યું હતું. ભોગ બનનાર પચીસ વર્ષીય યુવતીને સાત મહિનાનો ગર્ભ પણ રહી ગયો હતો. કુટુંબમાં આબરૂ જવાની બીકના કારણે ભુવાના પાપ વિશે ભોગ બનનાર યુવતીએ કોઈને કહી શકી ન હતી. ભુવા વિરુદ્ધ દસ દિવસ પહેલા બગદાણા પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો, જેની તપાસ બગદાણા પીઆઈ ચલાવી રહ્યા હતા. આખરે ભુવાની પોલીસે ધરપકડ કરી લીધી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા Firoz Malik, A B news Gujarati, Bhavnagar.